ગુજરાત વાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલું મિની વાવાઝોડું ગુજરાતના વિસ્તારની અંદર ત્રાટકવાની સાથે અત્ર તત્ર ને સર્વત્ર અનરાધાર મેહુલિયો ગુજરાતમાં વરસાવતું હોય તેમ આ મિની વાવાઝોડું ગુજરાતમાં 8 ઇંચથી 10 ઇંચ સુધીનો ભયંકર વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે અત્યારે અનેક જિલ્લામાં વાદળોના ભયંકર ઝુંડની વચ્ચે તીવ્ર થંડરસ્ટ્રોમની સાથે ભયંકર વીજળીના કડાકા ભડાકા સાથે મેઘતાંડવ વરસતું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, ભારતીય હવામાન વિભાગ દ્વારા હવે પછી આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. વાવાઝોડું જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવે પછી વાવાઝોડાની દિશાઓ અને વાવાઝોડાનું સર્ક્યુલેશન કયા વિસ્તારની અંદર કેવી અસર દર્શાવશે જેની પણ સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. ગુજરાત વાસીઓ જાણી લેજો, ક્યાં પહોંચ્યું છે અત્યારે મોન્થા વાવાઝોડું. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા નવા વાવાઝોડાને મોન્થા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. દરિયાના માધ્યમ થકી વાવાઝોડું ધીમે ધીમે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આવેલું ખુખાર, ભયંકર અને અતિ તોફાની વાવાઝોડું ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની સાથે અત્યારે તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના તટીય ક્ષેત્ર, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર ને ધોધમાર વરસાદ વરસતો હોય તેમ અનેક જિલ્લામાં ભર શિયાળા દરમિયાન ઘોડાપુર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ જાણી લેજો, વાવાઝોડાની અસરને લઈને ગુજરાતની અંદર ક્યાં ક્યાં જિલ્લાઓની અંદર કેવા વરસાદને લઈને શું કરવામાં આવી છે આગાહી. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં વેરાવળ બંદર ઉપર પણ ભયજનક સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયાની અંદર સક્રિય બની રહેલા તોફાની વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે દરિયાની અંદર પણ ભયંકર કરંટ ગુજરાતમાં ઉદ્ભવી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અલગ અલગ વરસાદીય મોડલની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર ફરી એકવાર નદી નાળા છલકાતા જોવા મળવાના છે. આંબાલાલ પટેલ દ્વારા 8 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના અતિ ભયંકર વરસાદની આગાહી હવે પછી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં નવા વાવાઝોડાને લઈને અત્યારે ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. ચોમાસાની વિદાય બાદ ગુજરાત રાજ્યની અંદર શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને આ બધાની વચ્ચે હવે પછી ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલા વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા અને બંગાળની ખાડીના દરિયામાં આગળ વધી રહેલું મોન્થા નામના વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ આવનારી 3 કલાકમાં રીતસરના વાદળો ગુજરાતની અંદર ફાટતા જોવા મળી શકે છે. ખાસ જાણી લેજો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર સક્રિય બનેલી વાવાઝોડાની અસરને લઈને હવે પછી ગુજરાતની અંદર કયા વિસ્તાર ઉપર કેટલો ખતરો ટોળાઈ રહ્યો છે, ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે કયા જિલ્લામાં રેડ એલર્ટ, કયા જિલ્લાની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને કયા વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. સાથે સાથે હવે પછી વાવાઝોડું દિશા બદલીને કઈ વિસ્તારો તરફ ગતિ કરશે જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છે. આગાહીકાર આંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર આગામી 5 દિવસની અંદર કેવું હવામાન રહેશે જેની પણ સંપૂર્ણ વિગત જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત રાજ્યની અંદર હવે પછી વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનવાને લઈને સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ભયંકર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વાવાઝોડું દિશા બદલીને હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પોતાની ભયંકર જોરને અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે છે.
ગુજરાત વાસીઓ આજે ઘરના બારી બારણા બંધ કરીને ઘરમાં જ રહેજો, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર રીતસરના વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર રીતસરનું મેઘરાજાનું હવે પછી તાંડવ વધતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ નવી નક્કોર આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ, સાથે સાથે અનેક જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ અને અતિ ભારે વરસાદ વરસવાની સાથે ગુજરાતમાં હવે પછી યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે નવી આગાહીને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારી 31 તારીખ સુધી સક્રિય બનેલો આ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના અનેક જિલ્લામાં તબાહી મચાવતો હોય તેમ 31 તારીખ સુધી ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. તેની સાથે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અનેક વિસ્તારોમાં ગાજવીજ અને ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા વધવાને લઈને રીતસરની જિલ્લાઓને લઈને તાજી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા આવનારી 24 કલાકની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સૌથી ભયંકર વરસાદનો ખતરો વધતો હોય તેમ રેડ એલર્ટની સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ભારે વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આપણે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ કે કયા કયા વિસ્તારની અંદર હવે પછી વરસાદને લઈને કેવા પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. તો આજ રોજ ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદના ખતરાને જોતા ત્રણ જુદા જુદા પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સૌથી પહેલા ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારની અંદર ખાસ જાણી લેજો, અત્યંત ભારે વરસાદને લઈને, જેમાં ભારેથી પણ અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જે બાદ અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ અને ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ, અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદનું યલો એલર્ટ, આમ ત્રણ જુદા જુદા પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. જેમાં પણ સૌથી વધારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ભાવનગરનો દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર મેઘરાજા ગાજવીજ સાથે તૂટી પડતા હોય તેમ ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં હવે પછી વાદળો ફાટતા હોય તેવા તોફાની દ્રશ્ય ગુજરાતની અંદર જોવા મળવાના છે. અને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના આ ત્રણે ત્રણ જિલ્લાને લઈને રીતસરનું રેડ એલર્ટ અત્યંત ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને આ ત્રણ વિસ્તારમાં 8 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો પણ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. બીજા નંબરની અંદર જુનાગઢ, બોટાદ, આણંદ, ભરૂચ, નવસારીના વિસ્તારથી સુરતના વિસ્તારની અંદર આ 6 જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કડાકા ભડાકા અને ગાજવીજ સાથે આણંદ, બોટાદ, જુનાગઢ, ભરૂચ, સુરત અને નવસારીના વિસ્તારોમાં હવે પછી વાદળો ફાટતા હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. સાથે સાથે છૂટાછવાયા ક્ષેત્રની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના ક્ષેત્રથી લઈને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના વિસ્તારથી મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, અરવલ્લી, મહીસાગર, ખેડાના ક્ષેત્રથી લઈને દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદાના ક્ષેત્રથી લઈને તાપી, ડાંગ, નવસારી અને વલસાડના ક્ષેત્રની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આ વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં સક્રિય બનેલી નવી સિસ્ટમ અને અરબી સમુદ્રના દરિયામાંથી આવેલું વાવાઝોડું સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર આકાશ પાતાળ એક કરતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આ સમયગાળા દરમિયાન છૂટાછવાયા ક્ષેત્રની અંદર તોફાની પવનો ફૂંકાતા હોય તેમ 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે પવનનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. પવનોની તીવ્રતા અને ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી વીજળીના ચમકારાની સાથે વરસાદનું ભયંકર જોર વધવાને લઈને પણ યલો એલર્ટ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને આવતીકાલ માટે પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર મોટી આફત મંડરાઈ રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, ડીપ ડિપ્રેશન આગળ વધીને વાવાઝોડાની અંદર રૂપાંતરિત થઈને બંગાળની ખાડી, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું મિની વાવાઝોડું ગુજરાતના વિસ્તારની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આગામી 24 કલાક ચાંચવી લેજો. ગુજરાતની અંદર 31 ઓક્ટોબર સુધી વરસાદને લઈને કરવામાં આવી રહી છે ફરી એકવાર નવી આગાહી. વેધર વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર ખેડૂતો માટે હજુ કમોસમી વરસાદનું મોટું સંકટ યથાવત જોવા મળી રહ્યું છે.
આગામી 5 દિવસ સુધી કમોસમી વરસાદનો કહેર ગુજરાતની અંદર જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, આજથી લઈને 31મી ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈને નવી આગાહી કરી છે. ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અપડેટ પ્રમાણે 27 થી 31 ઓક્ટોબર સુધી ગુજરાતના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ તૂટી પડતો હોય તેમ રોડ રસ્તા પાણીઓથી છલકાતા જોવા મળવાના છે. ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતની અંદર ફરી એકવાર જોવા મળવાનું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. 5 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ રહેશે. અહેમદાબાદના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ બંગાળની ખાડીના દરિયામાં એક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આ સિસ્ટમના કારણે 5 દિવસ સુધી માછીમારોને પણ દરિયાની અંદર દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. સાથે સાથે પોર્ટ ઉપર LC 3 નંબરનું સિગ્નલ અત્યારે લગાવી દેવામાં આવી રહ્યું છે. તમે લાઈવ અત્યારે પણ જોઈ શકો છો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં તોફાન વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ જેવો ફરી એકવાર પવન ફૂંકાતો હોય તેવા તોફાની દ્રશ્ય અત્યારે જોવા મળી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, આજે કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારમાં ભારેથી અત્યંત ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તો અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલી સિસ્ટમની અસરના કારણે મોરબી, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર, રાજકોટ, મોરબી, પોરબંદરના વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જુનાગઢ, બોટાદ, આણંદના વિસ્તારથી ભરૂચ, સુરત, નવસારીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ વરસાદને લઈને ખાસ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, ઉત્તરીય ગુજરાતના કેટલાક વિસ્તાર અને કચ્છના ભાગોની અંદર ગુજરાતની અંદર હવે પછી વરસાદનું જોર વધતું હોય તેમ હળવાથી મધ્યમ વરસાદની તીવ્ર શક્યતા વધતી જોવા મળવાની છે. ધીરે ધીરે ડુંગરપુરથી લઈને રાજસ્થાનના ભાગની અંદર હવે પછી સિસ્ટમ આગળ ગતિ કરતી જોવા મળી શકે છે, જેની અસરને લઈને રાજસ્થાનની અંદર પણ વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રના દરિયાની અંદર મજબૂત સિસ્ટમ તેમજ બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમના કારણે આ વરસાદીય સિસ્ટમ ધીરે ધીરે હવે પોતાનું જોર ઘટાડતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. લગભગ સિસ્ટમનું આફત હવે પછી આગામી દિવસોની અંદર ટળતી જોવા મળવાની છે, પરંતુ 2 થી લઈને 5 નવેમ્બર સુધી ધીરો વરસાદ સારું રહેતો જોવા મળવાનો છે. આ સિસ્ટમની અસર કૃષિ પાકો ઉપર થવાની તીવ્ર શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, શહેરી વિસ્તારોની અંદર અત્યારે રોડ રસ્તાઓ પર ભયંકર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે માછીમારો માટે પણ મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, હવામાનની અંદર પલટાવને ધ્યાનમાં રાખતા દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર તમામ મત્સ્ય ઉદ્યોગ અને કેટલાક માછીમારોને હવે ખાસ બોટ માલિકોને દરિયા કાંઠે ન લઈ જવા અને દરિયો ન ખેડવા જવા માટે માછીમારોને ખાસ સૂચના આપવામાં આવી રહી છે. ઓખા બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે અને અત્યારે સતત તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે હજુ પણ આગામી 5 દિવસ એટલે કે 30 તારીખ સુધી હવામાન ખરાબ રહેવાની અને ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. 40થી 50થી લઈને અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા હોય તેમ રાજ્યમાં સતત પવનનું જોર વધતું જોવા મળી શકે છે. માછીમારોને બોટને તાત્કાલિક અસરથી પરત બોલાવી સુરક્ષિત જગ્યા ઉપર લંગારવા તેમજ જાનમાલનું નુકસાન ન થાય તે માટે તકેદારી રાખવા માટે પણ ખાસ સૂચનાઓ અત્યારે માછીમારોને આપવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ સિસ્ટમની અસરો જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિને જોતા આવનારી કલાકમાં ભાવનગરના તટીય ક્ષેત્રની અંદર હવે પછી ભૂક્કા બોલાવે તેવો વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. ખડસલિયાના પંથકથી સોનગઢના વિસ્તારમાં, પાલીતાણાના જુદા જુદા વિસ્તારથી તળાજાના ક્ષેત્ર ઉપર પણ કાળા વાદળો ફાટતા જોવા મળી શકે છે. મહુવાના વિસ્તારથી રાજુલા, કુંડલાના ક્ષેત્રથી ધારી, બગસરાના વિસ્તારથી તુલસીશ્યામના વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે અત્યારે ગાજવીજ વધતી જોવા મળી રહી છે. ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળના ક્ષેત્રની અંદર પણ વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહ્યા છે. કડાચ, કેશોદ, વિસાવદર, બગસરા, જુનાગઢ, કુતિયાણાના વિસ્તારની અંદર હવે પછી હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારથી અમરેલીના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદને લઈને આવનારી 3 કલાક માટે તીવ્ર રેડ એલર્ટ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ આગળ ગતિ કરી રહી છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે. વાપીના ક્ષેત્રથી વલસાડ, બિલીમોરાના વિસ્તારથી વલસાડા, આહવાના ક્ષેત્રથી સાપુતારાના વિસ્તાર ઉપર અત્યારે હવાનું હળવું દબાણ પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
નવસારી, સુરત, બારડોલી, વ્યારાના ક્ષેત્રની અંદર વરસાદી સિસ્ટમની તીવ્ર ગતિવિધિ જોવા મળી રહી છે. વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાથી કોસંબાના ક્ષેત્રની અંદર, દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભરૂચ, સિનોર, કરજણ અને જાંબુસરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, જો આપણે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરીએ તો મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર પણ મોટા પલટાવો આવી રહ્યા છે, જેમાં અહેમદાબાદના વિસ્તારથી લઈને ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના ક્ષેત્રથી લઈને ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અત્યારે મધ્યમથી ભારે વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ અને પોરબંદરના વિસ્તારમાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર પણ આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન વરસાદનું જોર વધવાને લઈને કચ્છ માટે પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના વિસ્તારની અંદર વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. જો કે ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર મધ્યમથી તીવ્ર વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતા મોન્થા વાવાઝોડાની અસરને લઈને ગુજરાતની અંદર આગામી 5 દિવસ સુધી સતત વરસાદ ગુજરાતમાં ચોતરા કાઢતો જોવા મળી શકે છે.